તો લોકસભા ચૂંટણી લડી રહેલા ભાજપ, કોંગ્રેસ અને આપના 51 ઉમેદવારોના વિવિધ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર કુલ 7.78 કરોડથી વધુ ફોલોઅર્સ છે. તેમાંથી 85% એટલે કે 6.64 કરોડ ફોલોઅર્સ માત્ર અમિત શાહના છે. કુલ ફોલોઅર્સના માત્ર 2.64% ફોલોઅર્સ કોંગ્રેસ આપ ઉમેદવારોના છે. 97%થી વધુ ફોલોઅર્સ ભાજપ ઉમેદવારોના છે. હાલમાં લોકસભા ચૂંટણીમાં સોશિયલ મીડિયા દ્વારા પ્રચાર એક સૌથી મોટું માધ્યમ બન્યું છે, જેમાં દરેક પોલિટિકલ પાર્ટી જોરશોરથી પ્રચાર કરીને મતદારો સુધી પહોંચવાનો પ્રયાસ કરે છે. ત્યારે કે સર્વે પ્રમાણે ગુજરાતમાં કોંગ્રેસ, ભાજપ અને આપના ઉમેદવારોમાં સૌથી વધુ ફોલોઅર્સ અમિત શાહના છે. અમિત શાહ 85% ફોલોઅર્સ સાથે સૌથી ટોપ પર છે. તમામ 51 ઉમેદવારોની વાત કરીએ તો બધું મળીને કુલ 7.78 કરોડ ફોલોઅર્સ છે, જેમાં એકલા અમિત શાહના 6.64 કરોડ ફોલોઅર્સ છે. તો કોંગ્રેસમાંથી સૌથી વધુ 5.31 લાખ ફોલોઅર્સ rajkot ના ઉમેદવાર પરેશ ધાનાણીના છે. ભાજપના 26 ઉમેદવારના કુલ ફોલોઅર્સ 7.58 કરોડ છે. કોંગ્રેસના 23 ઉમેદવારના 18.71 લાખ અને આપના બે ઉમેદવારના 1.86 લાખ ફોલોઅર્સ છે. અહીં સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર ફેસબુક, ટ્વિટર, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ, ટેલિગ્રામ વગેરે જેવા માધ્યમો સમાવેશ છે. 10 લાખથી વધુ ફોલોઅર્સ હોય તેવા પાંચ ઉમેદવારો છે. જો સૌથી ઓછા ફોલોઅર્સની વાત કરીએ તો 2834 સોશિયલ મીડિયા ફોલોઅર્સ બારડોલી કોંગ્રેસના ઉમેદવાર સિદ્ધાર્થ ચૌધરીના છે. આઠ મહિલા ઉમેદવારોના ફોલોઅર્સની સંખ્યા 15.18 લાખ છે, જેમાં સૌથી વધુ પૂનમ માડમના 10.87 લાખ છે, જ્યારે કોંગ્રેસના ગેનીબેન ઠાકોરના ફોલોઅર્સ 2.7 લાખ છે. 52 ઉમેદવારોના સૌથી વધુ ફોલોઅર્સ એક્સ પર 3.76 કરોડ છે. ફેસબુક પર 2.9 કરોડ અને ઇન્સ્ટાગ્રામ પર 1.84 કરોડ છે, જ્યારે અન્ય સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર 8.68 લાખ ફોલોઅર્સ છે.